ડભોઇ નજીક ઢાઢર નદીમાં ફરી એકવાર પૂરની પરિસ્થિતિ. ઉપરવાસમાં વરસાદને લઈ ફરી દેવ ડેમમાંથી પાણી છોડાયું છે. ડભોઇ નજીક ઢાઢર નદીમાં ફરી એકવાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં વરસાદને પગલે ફરી દેવ ડેમમાંથી પાણી છોડાયું છે. ડભોઈના દંગીવાડા, કબીરપુરા, નારણપુરા, બાંબોજ સહિત કરાલીપુરા ગામોના મુખ્ય માર્ગો પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. સિઝનમાં ચોથી વખત ઢાઢર નદી ઉફાને ચડી છે. 7 જેટલા ગામના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા સંપર્ક તૂટ્યો છે. ઢાઢર નદી ઉફાને ચડતા જનજીવન પ્રભાવિત થયું છે. ઢાઢર નદીના પાણી કરાલીપુરા રોડ ઉપર ફરી વળતા ડભોઈ વાઘોડિયા રોડ બંધ થયો છે. વહેલી સવારે નોકરી તેમજ કોલેજ જતા સંખ્યાબંધ રાહદારીઓ મૂંઝવણમાં મુકાયા છે. દેવ ડેમમાં છોડવામાં આવી રહેલા પાણીના કારણે પરિણામે વડોદરા જિલ્લાના વાઘોડિયા અને ડભોઈ તાલુકાના 16 ગામોના નાગરિકોને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સચેત રહેવા સૂચના આપવામાં આવી છે. નદીઓમાં પાણીના ઉફાન ઉપર હોય ત્યારે તેને પાર કરવાનું દુસ્સાહસ ન કરવા નાગરિકોને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.